જય માતાજી મિત્રો, તો મારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજનો બ્લોગ છે, આપણે આવ્યા છીએ વરાણા ગામ, જ્યાં ખોડલમાનું ધામ છે. અને મિત્રો, આપણે તમે પાછળ જોઈ શકો છો, અહીંયા ગેટની અંદર આપણે એન્ટર થઈ ગયા છીએ. ગેટની અંદર એન્ટર થઈ ગયા છે ને જઈએ આપણે, તમે પાછળ જોઈ શકો છો મંદિર છે. એના મિત્રો, અહીંયા મોટું ત્રિશુલ પણ આપેલું છે. જઈએ અંદર દર્શન કરવા અને તમને પણ દર્શન કરીએ. તો મિત્રો, આ ઉપરનું મેન મંદિર છે અને નીચે જે મંદિર છે એ મૂળ સ્થાનક છે. આપણે નીચે પણ જઈએ અને તમને પણ એ પણ મંદિર દેખાડીએ. અને બાજુમાં બધી આ જે વ્યવસ્થા કરેલી છે એના વિશે પણ વિડીયોમાં આગળ તમને બતાવું કે શેના માટે છે, કઈ રીતના તમે આવશો, ક્યાંથી ક્યાં આવું, બધું તમને આગળ વિડીયોમાં બતાવી દઉં. ત્યારે આપણે જઈએ દર્શન કરવા. તો મિત્રો, જોઈ શકો છો તમે, આપણે આવી ગયા છીએ ઉપર. આ છે મેન મંદિર. તો મિત્રો, આ તો મેન મંદિર, તો આપણે થોડા નજીક જઈએ. આ રીતના કંઈક મિત્રો મંદિર છે ખોડિયારમાંનું વરાણામાં. તો મિત્રો, નીચે અહીંયા જઈએ, જે મૂળ સ્થાનક છે, તમે જોઈ શકો છો, જૂનું સ્થાનક આવેલું છે. હાર્દિકભાઈ, આવી જઈએ.
તો મિત્રો, આપણે ઉપર દર્શન કર્યા એટલે નીચે આ જે છે મૂળ સ્થાનક, જૂનું સ્થાનક છે. તો તમે જોઈ શકો છો, આ ખોડિયારમાંની જૂની પ્રતિમા છે, મૂળ સ્થાનક જૂનું છે, આ નવ છે. તો આપણે આના આગળ તમે દર્શન કરી લો, પછી આપણે ઉપર પણ ત્યાં દર્શન કર્યા, એ પણ બધા બાજુની જે ગાર્ડન છે, વ્યવસ્થા છે, જે પણ છે તમને આ વિડીયોમાં બતાવીએ. ત્યાં સુધી આ દર્શન કરો. તો મિત્રો, આપણે ખોડિયારમાંના દર્શન કર્યા અને નીચે જે મૂળ સ્થાનક, જૂનું સ્થાનક હતું ત્યાં પણ દર્શન કર્યા. અને મિત્રો, જે બાજુમાં તમે સાઈડમાં જોઈ શકો છો, ત્યાં હાર્દિક ફોકસ કરજે થોડું ઝૂમ કરીને, ત્યાં છે ખોડિયારમાંની આપણે ભોજનાલય, જે પૂનમ હોય, કોઈ ભાઈ ભક્તો આવે ભોજન માટેનું અહીંયા પ્રસાદ મળે છે. બાજુમાં તમે અહીંયા જોઈ શકો છો, રહેવા માટેની સુવિધા પણ છે, જે પગપાળા યાત્રાળુ આવે એના માટે. અને ત્યાં પણ પાછળ તમે જોઈ શકો છો, ત્યાં ખોડિયારમાંના ટ્રસ્ટી બેઠા છે, જે તમારે દાન આપવું હોય, જે પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડીના માટે ત્યાં તમે દાન પણ લખાવી શકો છો. ત્યાં ટ્રસ્ટીઓ બેઠા છે. બાકી મિત્રો, લોકેશન જવું.